2002થી સતત ચાલુ છે. આ બહુ મોટું કામ છે. પણ હવે ચિંતા એ છે કે ત્યાં 400 થી 500 દીકરીઓ ફ્રીમાં શિક્ષણ લે છે અને એ જે શિક્ષણ લે છે એ દીકરીઓ પણ ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે. શહેર વિસ્તારની દીકરીઓ એડમિશન નથી લેતી અને ગ્રામ્ય વિસ્તારમાં કેવું શિક્ષણ હોય એ આપ બધા જાણી શકો છો. છતાં પણ પૂરતું ધ્યાન આપીને આઠમા ધોરણમાં જે દીકરીઓ દાખલ થઈ હોય અને પૂરતું વાંચતા ના આવતું હોય એને 4 વર્ષ માટે મફત, ફ્રી, એક પણ રૂપિયાના ખર્ચ વગર શિક્ષણ આપીએ છીએ. એટલું નહીં, પણ નવમા ધોરણથી આ છાત્રાલયમાં દાખલ થાય અને 12મા ધોરણમાં એ નાપાસ ના થાય એની ગેરંટી પણ આપીએ છીએ. પણ ચિંતાનો વિષય એ છે કે 12મું ધોરણ ભણી લીધા પછી એમાંથી 50% દીકરીઓ એમ કહેતી હોય કે બાપુ, 12 ધોરણ પાસ કર્યા પછી અમે ઘરે જાશું તો અમારું ભણતર પૂરું. શા માટેની આ મહેનત કામની? શા માટે આ દીકરીનું શિક્ષણ કામનું? અને હવે બધા શ્રેષ્ઠીઓ, બધા વડીલોએ એની ચિંતા કરવાની જરૂર છે. અને આગામી ટાઈમમાં 12 ધોરણ પડ્યા પછી જે દીકરીએ આગળ ભણવું હોય, જે ભણવું હોય અને પોતાના ઘરમાં કોઈ વ્યવસ્થા ના હોય, એના મા બાપ એની વ્યવસ્થા કરી શકે એમ ના હોય, તો આવી દીકરીઓને એનું કૌશલ્ય જોઈને આગળ ભણવાની વ્યવસ્થા સમાજે કરવી જોઈએ અને એના માટે ચિંતા બધા કરે એવી મારી વિનંતી છે.